હેલો દોસ્તો, આપ સર્વેનું સ્વાગત છે આપણી ચેનલ Help In Gujaratiમાં. આજના વિડીયોમાં વાત કરીશું કે તમે કોઈપણ તાલુકાનો સરકારી નકશો કેવી રીતે જોઈ શકો, જેની માટે તમારે એક વેબસાઇટની જરૂર પડશે. એ વેબસાઇટની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, એની ઉપર તમે ટચ કરશો એટલે વેબસાઇટ ખુલી જશે. જો તમારે ક્રોમ દ્વારા એ વેબસાઇટ ખોલવી હોય તો કોઈ પણ વેબ બ્રાઉઝર તમારે ઓપન કરી લેવાનું રહેશે અને એમાં તમારે લખવાનું રહેશે revenge dipartment gujrat. જે તમે જોઈ શકો છો લખેલું છે revenge dipartment gujrat. આવી રીતે લખીને તમે સર્ચ કરશો એટલે તમને ઘણી બધી વેબસાઇટ જોવા મળશે. એમાં સૌથી પહેલા નંબરની જે વેબસાઇટ છે તમે જોઈ શકો છો revenge dipartment gujrat, તો એની ઉપર તમારે ટચ કરવાનું રહેશે. એની ઉપર તમે ટચ કરશો એટલે એક પૂરેપૂરી વેબસાઇટ ખુલી જશે. જે પોપઅપ મેનુ ખોલેલું છે એને તમારે ક્લોઝ કરવાનું રહેશે. હવે તમે જોઈ શકો છો કે પૂરેપૂરી એક વેબસાઇટ જોવા મળશે. વેબસાઇટનું નામ છે revenue department government of Gujarat. આવી રીતે તમને પૂરેપૂરી વેબસાઇટ જોવા મળશે. હવે તમારે જો તાલુકાનો નકશો જોઈતો હોય, કોઈપણ ગુજરાતના કોઈપણ તાલુકાનો નકશો તમારે મેળવવો હોય તો એની માટે તમારે વેબસાઇટમાં નીચે સ્ક્રોલ કરવાનું રહેશે. આ વેબસાઇટ દ્વારા તમે ઘણી બધી બીજી પણ માહિતી મેળવી શકો છો, પણ અત્યારે આપણે નકશાની વાત કરીએ છીએ તો સૌથી તમારે નીચે સ્ક્રોલ કરીને વેબસાઇટને એકદમ નીચે આવતું રહેવાનું રહેશે. તો હવે તમે જોઈ શકો છો અહીંયા ઘણા બધા ઓપ્શન તમને જોવા મળે છે. મોસ્ટ પોપ્યુલર એવા હેડિંગથી તમે ઘણા બધા ઓપ્શન જોઈ શકો છો. જંત્રી છે, બીજા નંબરનું ઓપ્શન છે વિલેજ મેપ, એની ઉપર તમારે ટચ કરવાનું રહેશે. વિલેજ મેપ એટલે કે કોઈ પણ ગામડાનો નકશો, તો એની ઉપર તમે ટચ કરશો એટલે બીજું પેજ ખુલી જશે. હવે તમે જોઈ શકો છો બીજું પેજ ખુલી ગયું છે, લખેલું છે વિલેજ મેપ્સ. હવે તમારે અહીંયાથી જે પણ તાલુકાનો મેપ જોવો હોય એ તમે અહીંયાથી જોઈ શકો છો. હવે આપણે અત્યારે રાજકોટ જિલ્લાનો જસદણ તાલુકો છે એનો આપણે સરકારી નકશો જોવો હોય તો સૌથી પહેલાં અહીંયાથી તમે સિલેક્ટ કરવાનું રહેશે. અહીંયા જેટલા પણ જિલ્લા છે એ બધા તમે અહીંયા જિલ્લા જોઈ શકો છો. જેમ કે આણંદ જિલ્લો છે, આણંદ જિલ્લાના જેટલા પણ તાલુકા છે એ તમને અહીંયા જોવા મળશે. ત્યારબાદ નીચે સ્ક્રોલ કરશો તો અરવલ્લી જિલ્લો છે, એના બધા તાલુકા, એમ ગુજરાતના જેટલા પણ જિલ્લા છે એ બધા જિલ્લા અને તાલુકા તમને અહીંયા જોવા મળશે. અથવા તો તમે એની ઉપર સ્ક્રોલ કરશો તો અહીં લખેલું છે સર્ચ મેપ ડિસ્ટ્રિક્ટ વાઇઝ, એની ઉપર તમારે ટચ કરવાનું રહેશે. હવે જે તાલુકાનો તમારે નકશો જોવો હોય એ જિલ્લો તમારે અહીંયાથી સિલેક્ટ કરવાનો રહેશે. જેમ કે રાજકોટ જિલ્લાનો જોવો હોય તો અહીંયાથી તમારે પહેલાં રાજકોટ પસંદ કરી લેવાનું રહેશે. રાજકોટ પસંદ કરી લેશો તો રાજકોટ જિલ્લાના જેટલા પણ તાલુકા છે એ બધા તમને અહીંયા જોવા મળશે. તો અત્યારે આપણે રાજકોટ જિલ્લાનો જે જસદણ તાલુકો છે એનો આપણે નકશો જોવો હોય તો તમે અહીંયા જોઈ શકો છો રાજકોટ જસદણ. સાઈડમાં તમે જોઈશો તો ડાઉનલોડ લખેલું છે, એની ઉપર તમારે ટચ કરવાનું રહેશે. એની ઉપર તમે ટચ કરશો એટલે ઓટોમેટિક એક નકશો ડાઉનલોડ થઈ જશે. ડાઉનલોડ થઈ જશે પછી તમારે એને ઓપન કરી લેવાનો રહેશે. એને તમે ઓપન કરશો તો તમારે જે પણ પીડીએફ વ્યુઅર હોય એમાં તમારે ઓપન કરવાનો રહેશે. પીડીએફ વ્યુઅરમાં તમે ઓપન કરી લેશો એટલે આવી રીતે તમને નકશો જોવા મળશે, જે તમે અહીંયા જોઈ શકો છો. આ જે પણ નકશો છે એ પૂરેપૂરો નકશો જસદણ તાલુકાનો છે. આ જસદણ તાલુકાના જે પણ ગામ છે એ બધા તમને અહીંયા જોવા મળશે. આ પૂરેપૂરો જસદણ તાલુકાનો સરકારી નકશો છે. તમે ઝૂમ કરીને જસદણ તાલુકામાં જેટલા પણ ગામડા છે એ ગામડાના નકશા પણ તમે અહીંયા જોઈ શકો છો.
તમે એક પછી એક તમે આ રીતે સ્ક્રોલ કરીને અને ઝૂમ કરીને બધા તમે ગામ અહીંયા જોઈ શકો છો. જેમ કે અહીંયા લખેલું છે વીરનગર, તો જસદણ તાલુકામાં વીરનગર ગામ આવેલું છે. એ વીરનગર ગામ આટલા વિસ્તારમાં ફેલાયેલું છે. આમ તમે બધા ગામના નકશા પણ અહીંયાથી જોઈ શકો છો. આવી રીતે તમારે કોઈ બીજા તાલુકાનો નકશો જોઈતો હોય તો અહીંયાથી તમે બેક કરીને તમે એ નકશા તમે મેળવી શકો છો. તો આ વેબસાઇટની મદદથી મિત્રો, તમે ઘરે બેઠા ગુજરાતના કોઈપણ તાલુકાનો સરકારી નકશો તમે અહીંયાથી ડાઉનલોડ કરીને જોઈ શકો છો. જો મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ દોસ્તો.